નમસ્કાર મિત્રો, મારી ચેનલમાં તમારું સ્વાગત છે. અંધદ્રષ્ટા બાબા વેંગાની ભવિષ્યવાણીએ ત્યારે વિશ્વભરના લોકોનું ધ્યાન ખીચ્યું છે. તેમની ભવિષ્યવાણીઓમાં ભય, રહસ્ય અને રોમાંચનો ત્યારે સમાવેશ થાય છે. જો કે મિત્રો, જેના કારણે તે ચર્ચાનો વિષય બને છે. બાબા વેંગાનું અવસાન ત્યારે ઓગણીસો સન્નુંમાં થયું હતું. મળતી વિગતો વાત કરવામાં આવે તો ત્યારે પરંતુ એવું પણ કહેવામાં આવે છે કે તેમણે બે હજાર ઓગણએંસી એડી ત્યારે સુધી આગાહી કરી હતી. જો કે આને સમર્થન આપવા માટે કોઈ લેખિત પુરાવા કે દસ્તાવેજ ઉપલબ્ધ નથી. બાબા વેંગાની ભવિષ્યવાણી કુદરતી આફતો, ત્રીજા વિશ્વયુદ્ધ, માનવજાતનું પતન અને ત્યારે મિત્રો ટેકનોલોજીમાં ત્યારે પ્રગતિનો ત્યારે મિત્રો સમાવેશ થાય છે. જો કે મિત્રો, બે હજાર છવ્વીસ માટે ભવિષ્યવાણીઓ તેમણે સોશિયલ મીડિયા પર પણ ભારે ઉત્તેજના પેદા કરી છે. બાબા વેંગાના મતે ત્યારે બે હજાર છવ્વીસ અને બે હજાર અઠ્યાવીસની વચ્ચે વિશ્વભરમાં દુષ્કાળનો અંત આવશે. ચીન ત્યારે આર્થિક અને લશ્કરી શક્તિમાં યુનાઇટેડ સ્ટેટ્સ પાછળ છોડી દેશે. મળતી વિગતો અનુસાર વધુ જણાવી દઈએ કે વૈજ્ઞાનિક અને ટેકનોલોજીમાં અભૂતપૂર્વ પ્રગતિ થશે. વધુમાં તેમણે આ સમય ગાળા દરમિયાન ત્રીજા વિશ્વયુદ્ધની જેવી કે પરિસ્થિતિની શક્યતા પણ ધ્યાન આગાહી કરી છે. બાબા વેંગાની કેટલીક ભવિષ્યવાણીઓ જે સાચી પડી છે તેમાં કુર્સ્ક ત્યારે સબમરીન દુર્ઘટના, આઈએસઆઈએસના ઉદય અને સિરિયલોમાં રાસાયણિક હુમલાઓ, બ્રેક્સિટ અને ઓગણીસ અગિયારના ત્યારે આતંકવાદી હુમલા અને રાજકુમારી ડાયનાનો મૃત્યુનો સમાવેશ થાય છે. ત્યારે મિત્રો, આજના માટે બસ આટલું જ. અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને મિત્રો તમે લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.